હા, મારા તો બે છોકરા, બે દાડા એમના વગર ફાવતું નહીં. હું અહીંયા ગમે તેવા છે તો બાપ મારા છોકરા છે ને. આ શિખર એનો બાપ શિખર ચો મૂકી આવ્યો છે ને શું કરતા હશે? ના ના, તે આ મને એના વગર, મારા છોકરા વગર ખાવું એ નહીં ભાવતું. અને એનો બાપ તો બે ટાઈમ ધરાઈ ધરાઈને ખાઈ લે છે. આ બે દાડાથી મારા છોકરાએ શું ખાધું ને શું ના ખાધું શિખર ખબર જ નહીં. શિખર શું કરતા ને કોમ કરતા આવડતું નહીં. શિખર પેલો શેઠ શું કોમ કરાવતા હશે એની જોડે? ના ના, તે મને તો ચિંતા થાય છે. શું કરું? ના હોય ને તો મારા છોકરાઓને જાતે જોઈ આવું કે મારા છોકરા શું કરતા, ખાધું કે ના ખાધું. ગમે તે તો માં શું ને લાઈ જોઈ આવવા દે ને. મને તો જોઈ આવવા દે મારા છોકરાઓને બાપ.
જમકો, એ જમકો, જમકો એ ચોય જી લા જોઈ જી હોય છે. મારે થોડા પૈસાની જરૂર છે. એટલે બે છોકરા શું હમણાં થોડા દાડા નીતિનભાઈ ભાઈ રહ્યા, થોડો ઉપાડ તો લેતો આવું, મારે થોડા પૈસાની જરૂર છે. લા મને નીતિનભાઈ પાસે જવા દો. Zamanku જોઈ જી જી.
રચકો બચકો બધો વાઢી નાખ્યો આપે.
હા
હવે છે ને ઘેર જાવું છે ને ખાવું છે દાબીને, ભૂખ જોરદાર લાગી છે.
હા હા, ભૂખ લાગી માતાના.
અત્યારમાં ભૂખ લાગી તને?
આ જુઓ શેઠ, આ દાડો કેટલો આવ્યો જુઓ તમે,
એક વાગ્યો એક શેઠ
આમાં જો કેટલા વાગ્યા?
એક ને
પોણા બાર થયા. જોતો આમાં જો તો કેટલા વાગ્યા?
બતાડે એ મારે એક વાગ્યો
પૂણા બાર થયા. પણ માર મોય ચમ આટલા વાગ્યા? એક વાગ્યો.
તાણે
એ તમારે જન્મવામાં ફેર હે.
એવું
હવે જો એક કામ કર, ખાવા નથી જાવ, સાંભળ, તું આને લઈને જા.
હા હા હમ હા હા
આ દરવાજો ખોલે ને એટલે બાઈક લઈ અને દરવાજો બંધ કરાવી દેજે અને આને પાછો મારી જોડે મોકલજે, બરોબર? અને ખાતરની થેલી લઈ આવ, એટલે બાઈક ની ચાવી દઉં.
બાઈક લઈ
હો
મને આવડે હે, મને આવડે બાઈક, મને આવડે.
મન મન આવડે હો બાઈક હો.
હા,
હાલ જ લાવું હું ખાતર ને ઠેલી ને
ખાતરની થેલી
આ ભૂલી જા હે, ભૂલી જા હે.
હાલ જ લાવ. હેઠ હેઠ સોનું મું હેઠ.
જલ્દી આવજે.
હા આયો. હેઠ હેઠ હેઠ.
એ એક આપડા મને કી લે મને
એટલે સોનું મોનું ઊભું રાખ, તને ના આવડે. હેડો.
એ ચાલુ કર, હું ફટાફટ દરવાજો ખોલું. હેડ.
તો શું
એ આટલી વાર ના હોય યાર. હેડ લે મારથી દાબી નામ મારામ.
યા, ચાલુ છે નહીં થાતું.
ગુજરાતી ભાઈ ઉતર હેડ, કઈ નું વાળી કઈ બતાવે કે
લે ઉભુરે ઉભુરે થાશે, સોનું મોનું ઉભુરે.
ચાલ હેડ, આખો દાડી એવું નહીં.
હા
ના હવે તો હું જ ખાતર લેવા જાય. ચોખ્ખી વાત છે.
લ્યો લ્યો લે લે, આ પડ્યું.
આખો હેડ ખાતર લેવા તો હું જ જાય.
આ શેઠ નું શેઠ નું ખટારા જેવું બાઈક છે.
પગ દુખવા આયેલા ખાપરા
શું ચાલુ શું તારથી શું? હા શું શું ચાલુ?
લ્યા કરું તો શું નહીં પાડું.
મારા રોયાઓ શું કરો છો આઈકણ?
માય માં માં
બસ
શું કરો છો?
માં, આ તો શેઠે ખાતર લેવા મિલે છે, બાઈક ચાલુ કરશે, બાઈક લઈને જવાનું છે.
બાઈક ચાલુ કરો.
એવું તો કરો
હા
ચાલુ જ ચાલુ ના
ચાલુ.
કરજે કરજે,
થતું.
હે
બે બે.
જો હું
પણ મારા રોયાઓ આ લાઈટ નહીં ભાળતા નહીં
હા હા, તેમાં નહીં ચાલુ થાતું.
એમો નહીં થતું.
માં મેં કીધું ચાલુ ચમ નહીં થાતું બાઈક?
ના ના તે
હા એ બાપ,
તું હોય શું કરે છે
આમ જોવા આવી હતી છોકરાઓને.
છોકરા? તમે હોય શું કરો લ્યા?
આ આ શેઠે ખાતર લેવા મિલ્યા છે એટલે બાઈક ચાલુ કરો છો,
ઓવે
બાઈક ચાલુ કરી નીકળો હાટ હેડો.
બસ ચાલુ નહીં થતું.
પણ બાપા ચાલુ જ નહીં થતું.
આ લાઈટ નહીં.
આ લાઈટ નહીં જોજો.
લે રોલી લાઈટ ને બાઈક ને શું લેવા દેવા?
હા ચમ
આ જોયા કિક મારો.
રોલા પોઈન્ટ તો પર ઉતર.
ઉતર,
બાઈક ચાલુ કરવા આયા.
એ તારું મગજ નહીં જુઓ.
તારું ચો છે તારું?
એટલે મેં કીધું ફોન પાડેલો છે.
લો આ ચાલુ ના થઈ ગયું?
હા
લો હેડો નીકળો હેડો હવે.
આ મારા રોયાઓ એટલે જ માર ખાવ છો, બરાબર માર
હું તો હું તો
હેટ
ખાવ છો.
હું તો હું તો
ના ના તે
હેટ સોનું.
લો હેડો હવે. એ તો હું શેઠ અંગાત મંગાવી દઉં, તમે હેડો શેઠ ભાઈ.
હા ના ના, મારે આખું છે બાઈક.
એ હું હું
અરે હેડો, મારે ઉપાડ લેવો છે તમારા ઉપર.
હા
આ સાવી લેલો, સાવી સાવી.
હું હેડો
ના બાપા, મને બહુ કાઢવું પડે.
એ હોય એ એમાં કેલે જો કે બાપા.
અત્યારે સોના મને હેડો, કોઈ ઘેર કોઈ કોમ નહીં હાલ. શેઠ તમારે ઓમ મગજ જેવું કોઈ શેક નહીં ઓમ?
હા શું થયું?
તમે આ બે જણ શું લેવા મિલ્યા હતા?
હા બેસ ખાપરા બેસ.
મેં આને કીધું કે બાઈક આવડે તો કે હા, તો મેં કીધું લે બાઈક ની ચાવી અને ખાતરની થેલી લેતો અને આને ભેગો લેતો જા, રસ્તામાં આપણો મેન ગેટ બંધ કરીને અંદર આવે ખેતરમાં.
હાલો.
શેઠ બુદ્ધિના બારદન છે, તા તો મેં તમારા પાસે રાખ્યા છે, મારે ઘરે ઘણું કોમ છે.
પણ શેઠ શું હતું ખબર, તમારા બાઈક ને લાઈટ નથી ને, બાઈક નતું ઉપડતું
હા હાચી વાત છે. કેટલી
એટલે.
મારા રોયા લાઈટ નથી.
કીકો મારી
પણ લાઈટ ને એન્જિન ને શું લેવા દેવા હે?
આ મારા ઘરમાં ત્રણ ત્રણ બુદ્ધિના બારદન છે ને, તાન તો હું ઊંચો નહીં આવતો, તાન તો તમારા પૈસા ટાઈમ સર નહીં પહોંચતા.
બાઈક તો ચાવીથી ચાલુ થાય, લાઈટ થી ચાલુ થાય?
ઉઠ ઉઠ બાપ ઉભા થઈને બેઠા ને પડી જાય કોને કોને એ તો લાજ શરમાતો નહીં.
બે આવું છે બાપા તમારે?
બેહું છે હવે તમને લાગે છે એ તો સારું કર્યું હું આવ્યો સાહેબ. બાઇક નો પોઈન્ટ એ નતો પાડ્યો ઓને.
આ પણ આ તો મને નવીનતા લાગી તમારા છોકરામાં હો.
કે એ લાઈટ નથી એટલે ચાલુ નથી. લાઈટ થી બાઈક ચાલુ ન થાય ડોબા જેવા, એને ચાવી મારવી પડે, પોઈન્ટ પાડવો પડે.
એ તો મારી માં કહેતી હતી, આ મારી માં કે લાઈટ નહીં એટલે ચાલુ નહીં થતું.
ઓય ઓય.
હવે શેઠ મારું ઘર આખું ચોટેલું જ છે, એકમ બુદ્ધિ નહીં.
સાચી વાત છે તમારી.
ઈયનમાં બુદ્ધિ હોત તો હાલ મારે તમારા પૈસા લેવા આવવું ના પડોત.
એટલે તમે પૈસા લેવા આવ્યા?
શેઠ પૈસા લેવા આવ્યા થોડી જરૂર છે
હવે ઘરની ઇજ્જત કાઢ્યા વગર બેહો કે સોના મોના?
શેના પૈસા લેવા આવ્યા?
બુદ્ધિ નહીં.
શેઠ, મારે થોડા પૈસાની જરૂર છે પંદર હજાર ની.
હા,
આ બે મારા છોકરાનું હોય રાખું હું, અને તમે મને પંદર હજાર રૂપિયા આલો.
ના બાપા, અમે નહીં રહેવાના હો બાપા.
એ બાપા, એ બાપા, માં ઘેર આપો.
એ તો તમારો સોયલો રહે,
ના.
યા,
સોના મોના બંધ થો ને પડી જાય હમણે.
પણ આ તમારા છોકરાઓને હરખું કામ કરતા નથી આવડતું.
હવે શેઠ બધું મારા ઘરનું કામ આ બે કરતા જ તમને નહીં આવડતું એટલે.
સાચી વાત કોઈ યાર.
જાઓ જો ઓલો રચકો વાઈટો જોઈ આવો.
શેઠ એ તો તમારે ફાયરન શીખવાડવું પડે, તમે શીખવાડશો તો એને શીખશી તો જ આવી પછી.
એ વાત સાચી, પણ અડધી કલાક થાય છે ખાવું હે, જાવ.
અને શેઠ શેઠ પણ ખવડાવજો હો, ખાધા વગર નહીં ચાલે મારા છોકરાઓને.
શેઠ ખવડાવવું તો પડે, તારા છોકરો બે ટકા ખાવું તો ખવડાવવું પડે.
ખાવાનો ટાઈમ થાય તો ખવડાવું ને. નવ વાગ્યામાં ખાવાનું માગે આવ્યા ભેગા.
એટલે એ બુધડો ટાઈમ થાય તારે શેઠ ખવડાવશે, આડા દાડે ના ખાતા
અરે બાપા, જોજો કેટલા વાગ્યા, એક વાગવા હજુ સુધી ખાધું નહીં અમે.
એક વાગ્યો.
તો પણ એને ચો ખાધું છે, ખાય એટલે તને ખવડાવશી.
હું ભૂખો નથી? મેં ખાઈ લીધું હે.
લાગે લાગે
સારું શેઠ મારે પંદર હજાર રૂપિયા જોવે, તમે પંદર હજાર રૂપિયા આલો.
પાછા ક્યાં આપશો?
પાછા જો આપવાના છે, આ બેને કોઈ રાખીને તો જાઉં છું, એનો પગાર નહીં થાય.
એ બાપા, રહેવા દો, રહેવા દો, અમે ઘેર લઈ જાઓ, હવે ઘેર લઈ જાઓ.
બાપા, માર નહીં રહેવું હો.
એટલે આ ઘેર મારે હોય દેવું થાય ઘરે તમે હોય રો. હવે મારે કેટલી ઘરે કંઠળ, મારે કેટલા કાંઈ મજૂરી કરવી તમારા વાદે?
અલા આવું તો ના હોય, બે છોકરાઓ ના મેલાય એકડ લગીરે બુદ્ધિ છે કે નહીં તમાર મય?
તારા ઘેર શું કોમ છે? તારા ઘેર પૂજવા છે? તારા ઈચ્છા થાય તો આવીને જોઈ જાય શેઠ ના અહીંયા.
છોકરાઓને બચારાઓને
સાંભળો, તમારો ડખો તમારી રીતે પતાવજો. સાંભળો, હું કહું પંદર હજાર રૂપિયા નહીં, દસ હજાર રૂપિયા આપું આ બે છોકરાને, એક મહિનો ઘરે નહીં મોકલું.
અરે શેઠ મારે પંદર હજાર ની જરૂરી છે, પેલો માગવા આવે છે ઘરે, હવે દસ હજાર રૂપિયા લઈને હું ચો મેલું?
તો બે જણામાં તો દસ હજાર રૂપિયા જ હું આપું, વધારે ન આપું.
પોચવાના પોચવાના.
હા,
તો એક કોમ કરે ને, એને માને હોય રાખી દો, મને પંદર ની જરૂર છે મારે તો.
શું
તમારી
હવે એને ઘેર તારે શું કોમ છે? કોઈ પડી આ કોઈ સાર વાટજે શેઠ ને, ધોરણનો સોન પૂરો કરજે અને પડી
તો હું અહીં શું કરીશ? પણ
ઓય માં, માં તું એ રે હોય,
રહેજે.
તમે
અને તને અમે તારા છોકરાની ચિંતા થાય કોઈ રે તારા છોકરા ભાઈ.
તું એ રે.
અમાર નહીં રહેવું, અમે જુદી ઝૂંપડી વાંચશું ને, અમે ત્રણ જણા જો અલગ રહીશું.
હવે સોના મોની લપા,
તો તમે અહીં રહો, તમે ત્રણ, હું ઘેર જઉં.
સાંભળો Bhukamp દાદા, આ તમારી હાજરીમાં ના પાડે તો મને શેના ગોઠે કામ કરવામાં?
ઓય માં,
તમે એની ચિંતા છોડી બોલો, તમે ખાલી પંદર હજાર રૂપિયા આલો. એ તો મારો અકોટો પડ્યો નહીં ને, એટલે હોય જ પડ્યો રહી. હવે
પણ જો તમને કહું, પાછળથી પૈસા લઈ જાય, પાછળથી ઘરે ન આવતા, મારા ખેતરમાં જોઈશે. એક મહિનો રાખીશું, કામ કરાવીશ.
તમે તાર પૂરેપૂરો મહિનો મહિના ઉપર એક દાડો રાખજો, હું તમને ના નહીં પાડું, પણ તમે હાલ મારું કોમ કાઢશો ને.
એ બાપા, અમારે
અમે નહીં રહીએ, અમે નહીં રહીએ અહીં, અમે
એ
મારે આ તો કેટલું કામ કરાવે છે.
ના રહીએ. તો એક કામ અભરો, તમે અહીં રહો ને અમે ઘેર જઈએ.
હરખો બે આમ તારાથી મોટો
લાજ શરમ આવે છે તને? ગામમાં મારે કેટલા આબરૂ છે,
અને બાપા છે ને, અમારે નહીં રહેવું.
તો દેવ તારો બાપ ભરશે ઘેર જઈને ને વેટાડો મેં ધ્યાન લઈ.
પણ તમે ત્રણ એક જેવા જો અહીં રહો, હું ઘેર જઉં.
નીતિનભાઈ ધોકો છે તમારા ભાઈ?
છોકરો હારી મારી બાજુમાં જ છે.
લાવ તો
હાલ્યો
તો છે નીતિન ભૈયા
આર્યન બાપા અમે ઓય જ રે.
અરે અહીં રહીશું, અમે અહીં રહીશું.
હા અમે બાપા ઓય
રેહાન
હા હા,
ઓય ઓય
જોયું?
તમારો ધોકાનો કમાલ ગજબ કહેવાય.
બરાબર છે ને? લાવો તાને હવે ઉપાડ આલો હડો.
ઉપાડ આલું પણ કદાચ સરખું કામ ન કરે તો હું ધોકો મારું તો?
તમે તાર ધોકો મારજો, છુટ્ટી છે પણ માપે મારજો.
એમ
ઓવનક દવાખાનું ભરવું પડશે.
હું તો પેલો તમને ફોન કરીશ, કામ હરખું નહીં કરે તો.
મારા છોકરો અને મારા બૈરાને કશું થાવું ના જોઈએ એ તમને કહી દઉં પાછું.
જો આ પંદર હજાર રૂપિયા પૂરા ગણી લ્યો, પણ એક મહિના પેલા એક હું છોડીશ નહીં, મારું કામ કરાવીશ ખેતરનો તબેલાનો.
તમે તાર એક મહિનો એક દાડો ઓછો ના રાખતા, પૂરેપૂરો મહિનો રાખજો.
હા,
અને મહિના સુધી મારા છોકરો અને મારા બૈરાને કોઈ થાવું ના જોવે.
અને હરખું કામ નહીં કરે તો ફોન કરીશ, ફોન ઉપાડજો પાછા,
કોમ ના કરે તમે તાર ફોન મન કરજો.
નકર પેલા પૈસા લેવા ઘરે આવ્યો તો ઘરે ધક્કો ન થાય મારે.
અરે તમારે ધક્કો ખાવાની શું જરૂર છે? આ છોકરાને બૈરા રાખીને તો જોજો પંદર દાડા મહિનો હોય.
હા ભલે, હારું હાલો આવજો. હવે
હા
આ તો બાપ છે કે કહે છે.
તો મને નહીં ખબર.
ખબર.
હવે કહે નહીં, ઘેર પૂરું કરવું કે ના કરવું મારે?
બોલ બોલ કરે બધા.
બાપા, મને લઈ જાઓ.
અલા લઈ જાવ કે.
એ બાપા.
એ બેટા, પેલા ખાટલો મને ઢારી આલો, હું ઘડીક હુઈ જાઉં,
હા હા માં લાવું હું તારા હારું ખાટલો હાલે તો
એ ક્યાં જવું છે?
હું ઘડીક આરામ કરું.
આરામ કરવાના પૈસા દીધા મેં Bhukamp દાદાને.
પણ ઘડીક તો આરામ કરીએ કે નહીં?
મારી માં ચો કોમ કરી નાખે ને
એ ધોકો તમને બતાવ, હું એને ફોન કરું, ફોન કરું, ઉભા રહ્યો,
હવે ધોકો જોયો છે.
મારી માં.
ના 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 ના, શું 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 કામ?
ફોન કરું. બોલો,
બોલો બોલો, શું કામ શું કામ?
શું કામ છે? શું કામ છે?
તમારા ખેતરનો રજકો ભેગો કરી અને અહીંયા સામે ઢગલો કરવાનો હોય.
હા હા સારું, અમે હાલત
હો,
પણ શેઠ હું શું કહું, આ થોડો તડકો ઓછો થાય એટલે કરીએ.
કરી નાખ હાલત. શેઠ શેઠ આપણે પેલો રસ્તો
હા હા.
તડકો બડકો કઈ નહીં, તમે કામ કરો તો હાલો, તો નકર ફોન કરું.
શેઠ.
એ બેટા, હું તો થાક લાગ્યો.
માં સાચી ગયા હો.
આ કયો શેઠિયો કેવો છે એના, અને એને તો હરમ પેટમાં એને દયાય નહીં.
માં તો ખાવાય નહીં હાલ તો ખાવાય. હા
ક્યાંથી આવો તમે?
લા ભાઈ, આ પેલો પટેલ નહીં, નીતિન પટેલ, આ મારો ધણી અમને તઈ જણ તો કોમે.
હા, એટલે એક નંબર લુખવાડ છે એ ગામમાં તો એક નંબર કોઈ ઓળખતું નહીં આને તો.
હા અરે શું,
અરે હા હા, આ તો ભૂસે મહી નાખે તમને.
અરે ભાઈ
અરે ખાવાય નહીં આલ્યું
અરે
ખાવાય નહીં
બોલો.
વચ્ચે પેલા રસ્તે નીકળી જો, આ તો મહી નાખશે તમને.
હાલતો.
કેવું?
હા
તો તો મહી નાખે, મોણા નહીં હારો,
એ એક કામ કરો, એક કામ કરો,
એવો છે.
મોણા નહીં હારો આપવું જોઈએ.
અભરો અભરો ભાઈ, એક કામ કરો, તારો બાપો
કોઈ ભાજ્ય પૈસા હાલતો જ નહીં રાખે, ભાજ્ય કોઈ પૈસા.
હા
આ બધી જમીન એની પડી હે, બરોબર? ભાજ્ય પૈસા હાલતો જ નહીં. તો આટલું જેવું પડ્યું છે, આ રેગણા ઘઉં જેટલું આવ્યું, કોઈ હાલતો જ નહીં.
ભાઈ એમાં શું પૈસા તો પૈસા તો ઠીક છે, મારા બાપા ના આલ્યા છે પણ ખાવા નથી હાલતો મને ગતું કોમ કરાય કરાય
અલા ભાઈ ખાવાય નહીં આપતો બોલો, હવારના મજૂરી.
બસ તમારા બાપો ગોડા કે ભાઈ, તમારા બાપો ગોડા કે પૈસા લઈ ગયા, આ તો ભૂસે વાઘ છે,
કરે છે.
આવો અભરો અભરો આવો અભરો, અહીંયા આવો.
મજૂરી કરી નાખાય.
એક કામ કરીએ આપણે, આપણે તારો બાપ જો જઈશું તો આપણાને ખબર ને શું કરે, તો કર, આપડે મોમાન ઘેર જતા રહીએ, કે આવું જ નહીં.
મારી નાખશે. હા
એ હારામ હારો રસ્તો જતા તો રસ્તા પિયર જતો રહો.
એમાં
હેડો હેડો, મોમાન ઘેર, મોમાન ઘેર હેડો, બહારથી મળી જશે ને ગાડી.
તો હેડતા જા નહીં મળે તો.